જુનાગઢ જેલમાં પ્રતિબંધિત વસ્તુ પહોંચાડવાની કોશિશ. મહાનગરપાલિકાની કચરાની ગાડીનો ઉપયોગ. સફાઈ કર્મી પ્રતિબંધિત વસ્તુ લેવા ઝડપાયો. જેલમાં કેદીઓને પહોંચાડવામાં આવ્યો હતો સફાઈ કર્મી. 5000 રૂપિયાની કરાઈ છે ઓફર. જેલના કેદી દ્વારા અપાઈ હતી આ ઓફર. જેલ સત્તાધીશોએ સફાઈ કર્મીને ઝડપી લીધો છે. Story report by Paresh Budhbhatti.
Mahesh Bhavanbhai Vandre.
ક્યાં રહો?
જુનાગઢ.
જુનાગઢમાં કઈ જગ્યાએ?
દાતા રોડ.
હા? તમે શું કામથી આવ્યા હતા?
કચરો ભરવા.
કચરો ભરવા. કોના ક્યાંથી તમને મોકલ્યા હતા કચરો ભરવા?
Global waste.
Global waste.
આમ તો નગરપાલિકા તરફથી ને
તમે
નહીં, કોન્ટ્રાક્ટ.
કોન્ટ્રાક્ટ નગરપાલિકા પે કોઈ છે ને મોબાઈલ.
હા, ત્યાં તમે કયા હોદ્દા ઉપર હો?
નગરપાલિકાનો કોન્ટ્રાક્ટ છે. હું ડ્રાઈવર છું.
ડ્રાઈવર તરીકે. તમને આ જેલના જુનાગઢ જેલમાં કઈ ગાડી લઈને આવ્યા હતા?
408.
400. એનો નંબર બોલો તો.
GJ 6 BT 6489.
64 આવે છે. અને આમાં તમે જે જાણી જોઈને હંતાડીને જે આ વસ્તુ લાવ્યા એમાં શું શું હતી આ?
તમાકુ.
હા, ખોલો નાખો, તમારી હાથે જ ખોલો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.